દિવસ પહેલાં થ્રીપ્સ કથેરીને ચૂસિયા અને સફેદ માખી બધું હતું.
કેવો એટેક હતો? આમ કેવો આમ હાયલા જતા હતા?
એટેક જોરદાર હતો, જોરદાર હતો.
આમ હાયલા જતા હોય તો કપડામાં ચોંટી જાય એવો એટેક હતો ને?
હા, કપડામાં ચોંટી જાય એવો હતો.
બરોબર. તો એનો
અને આ ઓલ બ્લાસ્ટ મારીને તે પછી કપા આમ લાઇટમાં આવ્યો ને કુણપ કાઢી.
બરોબર. આજે આપણે વાંકાનેર તાલુકાના ટોળ ગામની અંદર આપણે આવ્યા છે, જે આપણી સાથે છે કૃષિ એગ્રો ટોળ ઇકબાલભાઈ તેમજ ઇલમુદ્દીનભાઈ અને ફાર્મર કે જેમને ઓલ બ્લાસ્ટનો સ્પ્રે કરેલો છે. તો આપણે એમની પાસેથી સાંભળશું કે એના રિઝલ્ટ કેવા મળ્યો અને પહેલાં રોગ કેવો હતો અને ફાર્મરને શું સજેસ્ટ કરવા માગે છે. તો આપણે એમનો પરિચય લઈએ ઇલમુદ્દીનભાઈનો. તમારો પરિચય આપજો,
ગઢવાળા ઇલમુદ્દીન નુરમામદભાઈ, મારું ગામ ટોળ, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
Mobile number.
Mobile number 9714044289.
તો આપણે ઓલ બ્લાસ્ટનો તમે સ્પ્રે કર્યો તો આજથી કરીને 10 દિવસ થઈ ગયા. તો 10 દિવસ પહેલાં આની અંદર રોગ કેવો હતો?
10 દિવસ પહેલાં થ્રીપ્સ કથેરીને ચૂસિયા અને સફેદ માખી બધું હતું.
કેવો એટેક હતો? આમ કેવો આમ હાયલા જતા હતા?
એટેક જોરદાર હતો, જોરદાર હતો.
આમ હાયલા જતા હોય તો કપડામાં ચોંટી જાય એવો એટેક હતો ને?
હા, કપડામાં ચોંટી જાય એવો હતો.
બરોબર. તો એનો
અને આ ઓલ બ્લાસ્ટ મારીને તે પછી કપા આમ લાઇટમાં આવ્યો ને કુણપ કાઢી.
બરોબર. તે પછી તમે ઓલ બ્લાસ્ટનો છંટકાવ કર્યો.
કર્યો.
ઓલ બ્લાસ્ટનો છંટકાવ કર્યા પછી તમને આમાં કેવું રિઝલ્ટ દેખાણું?
રિઝલ્ટ બહુ સરસ, બહુ સારું.
કેટલા દિવસે તમને દેખાવા માંડ્યું રિઝલ્ટ?
મને 5-6 દિવસે દેખાવા માંડ્યું.
હા, 5-6 દિવસે ચોખ્ખો થઈ ગયો હતો.
6 દિવસે
24 કલાકે આની અંદર સફેદ માખી મરવા માંડે છે. લીલી પોપટી તો 24 કલાક પછી તો દેખાતી નથી.
મરવા માંડે,
આપણી સાથે ઇકબાલભાઈ છે, એમને આપણે પૂછીએ કે જે આપને દવાને સજેસ્ટ કરી હતી ત્યારે એમને જોયું હતું કે આની અંદર એટેક કેવો હતો, તો બે શબ્દ કહેજો તમે.
દેખાતી નથી.
આને જ્યારે છંટકાવ કર્યા પહેલાં સફેદ માખીનો એનો થોડોક એટક વધારે હતો અને ઓલબ્લાસ્ટ નાખ્યા પછી ત્રીજી દી એને રિઝલ્ટ પૂરેપૂરું મળી ગયેલ હતું. હવે અને અત્યારે એને 10-12 દી થયા, અત્યારે બીજો છંટકાવ ચાલુ કરેલો છે.
12 દિવસ પછી બીજો
હવે અને અત્યારે કપા એકદમ ચોખ્ખો ને સારો છે.
બરોબર છે. અત્યારે આ ફાર્મર છે ઇલમુદ્દીનભાઈ ને આરીફભાઈ હારે. તો અત્યારે આ 10-12 દિવસમાં 12મો દિવસ છે ને તમે આના પાછી દવા મારો, શું કામ આના મારો?
12મો. હા, ના, પાછી ઓલ રિઝલ્ટ સારું આવ્યું એના હિસાબે બહુ સારું આવ્યું.
સારું રિઝલ્ટ આવ્યું એટલા માટે આનાનો સ્પ્રે કરો છો.
એટલે હું ખેડૂત મિત્રને ભલામણ કરું છું કે આ દવાનું રિઝલ્ટ બહુ સારું છે, છાંટજો.
તો ખેડૂત મિત્રોને શું સલાહ કરશો? તો દરેક ખેડૂત મિત્રો આનો સ્પ્રે કરી શકે. આની અંદર થ્રિપ્સ, કથેરી, લીલી પોપટી, સફેદ માખી અને મોલો એમ બધી જીવાતનો સફાયો કરી દઈએ.
ભાઈ
તે પછી આની અંદર તમે હમણાં કહેતા હતા કે આવડી આવડી ડૂકું નીકળી. કેટલી ડૂકી નીકળી આમાં?
ડૂકું નીકળી, લાંબી ડૂકું નીકળી.
આ નવી ડૂક કાઢી ને 10 દિવસમાં.
હા, એ નવી ડૂક 10
અને પાંદ તમે કહેતા હતા પીળા થઈ ગયા, એ એકદમ ચોખા થઈ ગયા.
પીળા થઈ ગયા હતા અને કુકડ આવી ગયું હતું, ચોખા થઈ ગયા એકદમ, આમ
બરોબર, કુકડ હતા એ પાંદ એકદમ ચોખા થઈ ગયા 10 દિવસમાં.
ચોખા થઈ ગયા.
એટલે તમને એમ થયું કે આનો નાનો પાછો બીજો છંટકાવ કરી દઈએ.
પાછો આનો નાનો છંટકાવ કર્યો, રિઝલ્ટ બહુ સારું.
બરોબર. તો આનું રિઝલ્ટ બહુ સારું મળ્યું. Okay, thank you.